આજે ગુજરાત શિક્ષણ બોર્ડમાં ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે તક્ષશિલા વિદ્યાલય શાળાનું 90% પરિણામ આવતા શાળા પરિવાર અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલ ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે અમરોલી વિસ્તારમાં આવેલ તક્ષશિલા વિદ્યાલય શાળાનું 90% પરિણામ નોંધાયું છે, જેમાં ત્રણ વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યા છે. સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓએ આ તમામ શ્રેય પોતાના માતા પિતા અને શાળાના શિક્ષકો અને આચાર્યને આપ્યો છે. તેમણે જણાવ્યું કે આ પરિણામ બદલ અમારા શિક્ષકોએ અમારી પાછળ ખૂબ મહેનત કરી છે અને માતા પિતાએ અદ્ભુત સપોર્ટ કર્યો છે. ભવિષ્યમાં પણ આવા શિક્ષકો તમામ લોકોને મળી રહે તેવી અભ્યર્થના પણ તેમણે વ્યક્ત કરી હતી.
બસ, બહુ મને સારું લાગે છે કે આમ મેં એને અડધા વર્ષથી અહીંયા સ્કૂલમાં એડમિશન લીધું, પણ છતાં એનું રિઝલ્ટ મને બહુ સરસ લાગે છે કે મને આશા નહોતી એટલું સરસ એને રિઝલ્ટ પ્રાપ્ત કરેલું.
હિંગુ સોનલબેન, હિંગુ બંસી ચિંતનભાઈ, છઠ્ઠા ધોરણમાંથી તક્ષશિલા વિદ્યાલયમાં છે ને આજે 10મામાં B1 grade પ્રાપ્ત કરે છે, જેના બધા સ્ટાફે પણ ખૂબ જ સરસ મહેનત કરાવી છે અને મારા બાળકની પણ મહેનત સારી છે અને મેં પણ ઘરે બહુ સરસ મહેનત કરાવી છે.
મારું નામ વઢવાણા દ્રષ્ટિ અશોકભાઈ છે. હું શ્રી તક્ષશિલા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. 92.58% આવ્યો છે, કારણ કે અમારી શાળામાં મોડલ ટેસ્ટ, વીકલી ટેસ્ટો જે લેવાતી હતી તેના અમે સોલ્યુશન કરી અને આગળ વધ્યા છે. તેમણે મને મોટિવેશન કરી કે અભ્યાસ પ્રત્યે ક્યાંય પણ હું અટવાઉં તો મને મોટિવેશન કરે. શાળા તરફથી મને ખૂબ જ મોટો ફાળો રહ્યો છે, કારણ કે મને જ્યારે પણ હું કોઈ ક્વેશ્ચનમાં અટવાઉં ત્યારે મને તે સ્કૂલમાંથી મને સમજાવવામાં આવતું.
પાયલ સોની. હું શ્રી તક્ષશિલા વિદ્યાલયમાં HOD તરીકેની ફરજ બજાવું છું. અમારું મુખ્ય કારણ એ છે કે અમે શાળાની શરૂઆત દરમિયાન જ વીકમાં ત્રણ ટેસ્ટ લેતા, જેની અંદર એક લેક્ચર ટેસ્ટ, સરપ્રાઇઝ ટેસ્ટ અને વીકની અંદર કોઈ પણ એક વિષયની એક્ઝામ લેતા. ત્યાર પછી દિવાળીમાં અમે રાઉન્ડ ગોઠવતા દિવાળી પછી, અને ત્યાર પછી અમે માર્કની ટેલી કરતા. જે બાળકોના જો માર્ક ઓછા આવ્યા હોય એ બાળકોને અમે શાળા દરમિયાન અને તે પછી પણ અમે લોકોને એક્સ્ટ્રા ક્લાસ લેતા અને એના પર ફોકસ કરીને એ વિષયમાં એ લોકોની મહેનત કરાવતા. ત્યાર પછી પણ જો એ લોકોને કોઈ ડિફિકલ્ટી લાગતી હોય તો અમે એ લોકો માટે ફોન પર કાયમ માટે અવેલેબલ રહેતા, જેના કારણે અમારું આજે અભ્યાસમાં બાળકોએ સારી એવી પ્રગતિ કરી છે અને શાળાનું નામ રોશન કર્યું છે.
હું શ્રી તક્ષશિલા વિદ્યાલયની અંદર આચાર્ય તરીકેની ભૂમિકા બજાવું છું.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે 10મા ધોરણનું રિઝલ્ટ જાહેર થયું છે, એ અમારી શાળાનું રિઝલ્ટ ખૂબ જ જોરદાર આવ્યું છે, અમેઝિંગ અને રોકિંગ આવ્યું છે. આ પરિણામ જે છે એ અમારી શાળાના ટ્રસ્ટી શ્રી વિજયભાઈ બાળધા, જેમનું માર્ગદર્શન અને એમનો એક એવો નિર્ણય અને એક એમનો એવો સંકલ્પ કે મારી શાળાનું પરિણામ 100% હોવું જોઈએ, એવા સંકલ્પથી છેલ્લા 5 વર્ષથી સર અમને માર્ગદર્શન આપતા રહ્યા છે અને એમના માર્ગદર્શન હેઠળ અમે અને મારા શિક્ષકો સૌ કામ કરી રહ્યા છીએ અને અમે આવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. ગત વર્ષે જે આપણું બોર્ડનું રિઝલ્ટ આવ્યું હતું એમાં 12 સાયન્સનું રિઝલ્ટ અમારી શાળાનું 100% રહ્યું હતું. આ વર્ષે જે ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ આવ્યું એમાં કોમર્સનું પરિણામ અમારું 100% રહ્યું છે. સાથે 3 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને સાયન્સના પરિણામમાં પણ ખૂબ જ રોકિંગ છે. એમાં પણ અમારા 2 વિદ્યાર્થીઓ A1 grade સાથે અને 2 વિદ્યાર્થીઓ A2 grade સાથે સફળતા પ્રાપ્ત કરી છે. અને આજના ધોરણ 10ના પરિણામની વાત કરીએ તો અમારી શાળાનું પરિણામ એ 90% રહ્યું છે અને એમાં 3 વિદ્યાર્થીઓ A2 grade સાથે સફળતા પ્રાપ્ત કરી છે. આ સફળતા પ્રાપ્ત કરવા પાછળનો મુખ્ય જો શ્રેય જાતો હોય તો એ મારા શિક્ષકોનો છે. એમણે રાત દિવસ એક કરી અને દરેક વિદ્યાર્થીઓને સમય ન જોઈ અને દરેકને મહેનત કરાવી છે. વિદ્યાર્થીનો સમય 7થી 12નો હોય છે, પણ 12 વાગ્યા પછી પણ જો બાળકોને કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી હોય તો આ ડિફિકલ્ટી પણ મારા શિક્ષકો સોલ્વ કરતા. બપોરે 4 વાગે 5 વાગ્યા છતાં પણ એમની સાથે બેસી એમને સોર્ટ આઉટ કરાવતા. બાળકોનું પણ કન્ટ્રીબ્યુટર એટલું જ રહ્યું છે કે એમને જે કાંઈ પણ પ્રશ્ન નથી આવડતા એ દરેકે દરેક પ્રશ્ન ટીચર્સને પૂછે છે. અને આ વર્ષે અમારી શાળાના 25 વર્ષ પૂર્ણ થયા, સિલ્વર જુબલી નિમિત્તે અમારા વિદ્યાર્થીઓએ જે અમને ભેટ આપી છે એમનો પણ અને વાલીગણનો પણ હું આભાર વ્યક્ત કરું છું. Thank you.
Bureau report, S24 news, Surat. આજે ગુજરાત શિક્ષણ બોર્ડમાં ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે તક્ષશિલા વિદ્યાલય શાળાનું 90% પરિણામ આવતા શાળા પરિવાર અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.